Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. વાગી ગયા છે પોણા દસ. અહીંયા જો કદક કદક કરીશ, કદક કદક. હું ચાલે છો? કદક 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 કરે છો? કેવું મમ્મી ગુણ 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 નકરું કા?
બહુ આવડી ગયું છે.
પ્રાશિવ, હું ગાશો તું?
સોંગ કાનું
દાદાનો સુવિચાર લઈએ, ચાલ
જો દાદા શું ચાલે દેખો.
ચાલ તો જો કેમ મારે છો બાને? કદક કદક વાળો મરાય નહીં ગાંડો.
દાદા
પપ્પા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, સહનશીલતા એ સ્વભાવ નહીં પણ મા બાપે આપેલા સંસ્કાર છે.
સરસ. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનાં દેહમાશ્રિત પ્રાણાપાન સમાયુક્તમ પચામ્યનં ચતુર્વિધમ.
સરસ. દાંત કાઢો, કાઢો દાંત, દાંત કાઢો, દાંત કાઢો, દાંત કાઢો. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
મજામાં હો.
સવાર સવારમાં જાગીને આજે સન્ડે નો દિવસ એન્જોય.
જાગીને મજામાં. જો તડકો બહુ જ છે, જોવો તો બહારનું વાતાવરણ બતાવ્યું.
ના રે ના, બહુ તડકો છે, માં હું બતાવે તો
હા, બહુ તડકો છે. વ્યુઅર્સને એ નહીં કહેવાનું, એ તો ગળામાં ઓલું થઈ ગયું હોય ને.
એમ કેશો તો? હા, મેં એમ કહેવાનું.
હા,
બોલો બોલો હવે એમ કહેવાનું.
કેરી ખાવશો બધાય?
ના રે ના, બિચારા ક્યાંથી ખાય? તમે મોકલો તો ખાય બધા.
એવું તો હમણાં મોકલી દઉં મારા વાલા,
કેટલી મોકલું મારા વાલા કયો તો?
પાંચ પાંચ કિલો મોકલી દઈ.
પાંચ પાંચ કિલો મોકલું મારા વાલા.
હા.
પક્ષ એવો છે કે દસમાનું રિઝલ્ટ આવવાનું હતું, બારમાનું દસમાનું, તો એને બાપાએ એમ કીધું કે જો તું નાપાસ થાશ ને તો તારે મને બાપ નથી કહેવાનું એમ, તો તારે મને બાપ નહીં કહેવાનું. એટલે રિઝલ્ટ આવ્યું ને તો એના બાપાએ પૂછ્યું કે તારું શું રિઝલ્ટ આવ્યું એમ. તે એ કે કે કઈ નહીં કરશે નહીં, કે તે તો એ કે કે બાપ કહેવાનો તે મોકો ગુમાવી દીધો છે. જો આજે રવિવાર છે અને રસોઈની તૈયારી થઈ ગઈ છે. રવિવારમાં આજે તો જવાનું છે સાંજે, અમારે ગામનું મંડળ છે એમાં, એટલે અત્યારે સાદું ને સિમ્પલ પુલાવ ભાત બનાવું છું, ઝટપટ બની જાય ને એવા, તો ફટાફટ જો બની જાય. આપણે જો ભાતને છે ને બાફીને ઓસાવી લીધા, આ ઓસાવેલા ભાત છે, બટેકું, કેપ્સિકમ અને ગાજર લઈ લીધું છે. અને અહીંયા જો કઢી બનાવવા માટે છે ને લોટ ચણાનો અને છાશ અને મરચું નાખીને બેટર બનાવેલું છે. અને જો કઢીને વઘાર માટેની તૈયારી કરી છે. હજી મમ્મી આપણે ઓલા જોશે આપણું કાજુ દ્રાક્ષ પુલાવ માટે.
તો ચાલો, મમ્મી કાજુ દ્રાક્ષ કાઢે છે ત્યાં સુધી આપણે પુલાવના વઘારની તૈયારી કરી દઈએ. ચાલો ફટાફટ. તો જો અહીંયા બે થી ત્રણ ચમચી ઘી મૂકી દીધું છે ગરમ થવા માટે. હવે પહેલા છે ને કાજુ અને દ્રાક્ષ તળી લેવાના છે આપણે. કાજુ નાખી દઈએ આપણે. કાજુ તળી નાખીએ એટલે નાખી દેવાના છે આપણે મસ્ત મજાના ભાતમાં. કાજુ પહેલા તળી લઈએ. ગોલ્ડન બ્રાઉન આમ લાઇટ લાઇટ થાય ને એવા, હાવ કાળા કાળા નથી કરી નાખવાના, થોડાક બ્રાઉન જેવા થાય ને એવા રાખીને સીધા જ ભાતની અંદર એડ કરી દેવાના છે. જો આપણા કાજુ તળાઈ ગયા છે, જો આવા આટલા લાલ જેવા થવા દેવાના. દ્રાક્ષ તળી લઈએ. દ્રાક્ષને તળાતા સેજે વાર નહીં લાગે, તરત ફૂલી જાય. એટલે તમે ગરમ હોય ને ઘી ત્યાં ગેસ બંધ કરી દેશો ને તોય મસ્ત દ્રાક્ષ ફૂલી જ જશે. જો ફૂલી ગઈ, મેં ગેસ કરી દીધો છે બંધ હો, તોય ફૂલી ગઈ. હવે આપણે કરવાનો છે બધા સબ્જીનો વઘાર. તો ફરી ગેસ ચાલુ કરી દઈશું, નાખી દઈશું થોડી હિંગ, જીરું, હે બટાકા. તો જો આપણે બટેકા એડ કરી દીધા છે, બટેકા થોડાક ચડી જાય એટલે ગાજર નાખી દઈશું. તો જો અહીંયા બટેકા થોડા થોડા ચડી ગયા છે, હવે નાખવાના છે ગાજર. તો જો ગાજરને કરી દીધા છે એડ. ચાલો હવે બંનેને ચડવા દઈએ, ગોલ ગોલ ઘુમાકે. જો અહીંયા છે ને બટેકા અને ગાજર થોડા થોડા ચડી ગયા છે, હવે નાખી દેવાના છે આપણે શિમલા મિર્ચ. ચાલો શિમલા મિર્ચ નાખીએ. અને આ સબ્જીના ભાગનું જ આપણે મીઠું એડ કરવાનું છે, કારણ કે ભા આપણે જે રાઈસ ભાત બાફ્યા ને ત્યારે એમાં મીઠું યુઝ કરેલું હતું. ચાલો આપણે સબ્જીના ભાગનું એડ કરી દઈએ મીઠું. ચાલો જો હવે થોડીક વાર જ રાખશું, કારણ કે કેપ્સિકમને ચડતા કઈ વાર લાગે ન. બે મિનિટ ચડવા દઈએ આપણે. હવે કેટલો મસ્ત કલર આવે, કેસરી સફેદ લીલો. જોયું આપણા તિરંગાનો કલર આવ્યો છે અહીંયા. વાવ, શું તિરંગો છે આપણો. તો જો અહીંયા આપણું છે ને સબ્જી બધું ચડી ગયું છે, હવે આપણે ભાતમાં એડ કરી દઈશું. જો અહીંયા આપણા ભાત છે, આ રીતે બધું એડ કરી દઈએ રાઈસમાં. ચાલો મિક્સ કરી લઈએ. મસ્ત મજાના પુલાવ તો થઈ ગયા છે આપણા રેડી. હવે નાખી દઈશું આપણે ધાણા ભાજી. ચાલો તો ધાણા ભાજી આપણે નાખી દઈશું.
મસ્ત મજાની ધાણા ભાજી વગર મજા જ ન આવે. ચાલો મિક્સ મિક્સ મિક્સ. કેસરી સફેદ લીલો પુલાવ ભાત રેડી. અહીંયા આપણે છાશ, ચણાનો લોટ અને મરચી નાખીને બેટર રેડી કરી નાખ્યું છે કઢીનું. હવે ઉકળે એમાં નાખવાની છે ખાંડ, કારણ કે છાશ જેવી ખાટી હોય એ રીતે આપણે ખાંડ નાખવાની છે, એટલે ખાંડ નાખી દઈએ. અહીંયા આપણે વઘાર માટે ઘી મૂકી દીધું છે. રાઈ, તો જો આપણે રાઈ તતડી ગઈ છે, નાખી દઈશું જીરું, થોડી હિંગ અને આ બધા ખડા મસાલા આપણે જે કર્યા હતા એ. આપણો વઘાર થઈ ગયો છે. કઢીમાં કરી દઈએ એડ. તો જો થઈ ગઈ છે આપણી કઢી રેડી. હવે ઉકળી જાય એટલે નાખી દેવાની છે ધાણા ભાજી. તો જો અહીંયા બપોરના વાગી ગયો છે એક ને એક વાગે હું હાર્દિક બે જમવા બેઠા છે ને મમ્મીને એણે જમી લીધું. તો જો બનાવ્યું છે, આગળ તમે રેસીપી જોઈને એમ જ તે પુલાવને કઢી જ તે ઓનલી ફોર, બરાબર ને? કારણ કે સાંજે જવાનું છે આપણે મંડળમાં, ગામના મંડળમાં, તો એવું છે.
ગામના મંડળમાં.
એટલે જો સાદું ને સિમ્પલ કઢી, કઢી ને પુલાવ કોને કોને ભાવે છે કઢી પુલાવ કેજો. અને મમ્મી તમે શું બનાવો છો?
એ રાગીનો શીરો બનાવું રાસુ.
તો મમ્મી જો પ્રાશિવ માટે રાગીનો શીરો બનાવી રહ્યા છે. તો એનો રાગીનો શીરો છે. અત્યારે જાગ્યો પ્રાશિવ, સુઈ ગયો તો વહેલા, કારણ કે વાગી સાત વાગ્યામાં જાગી ગયો તો એ, એટલે વહેલા સુઈ ગયો તો અત્યારે એ જાગ્યો છે, તેના માટે રાગીનો શીરો ને હું હાર્દિક જો પુલાવ અને કઢી જમી રહ્યા છીએ. ચાલો બધા જમવા માટે. આ તિરંગા પુલાવ છે, આની અંદર ગ્રીન કલરમાં કેપ્સિકમ આવે, ઓરેન્જ કલરની અંદર આપણે ગાજર આવે ને વ્હાઈટ કલરના ભાત હોય, એટલે આ છે તિરંગા પુલાવ. તો ચાલો બધા તિરંગા પુલાવ ખાવા માટે. આ પાંચસો ની નોટ ભાઈએ ફાડી નાખી. હાર્દિક કાઢતા, પપ્પા કાઢતા હતા ને ખિસ્સામાંથી, ત્યાં ભાઈએ જો પાંચસો નોટ ફાડી નાખી. બસ સાંધી છે કા હાર્દિક, કેમ લાગે લેશે? ઓય પડીશ, નીચે બેસ.
તો જાય ને પછી ખબર પડે.
આલે ટોયસ, ટોયસ થી રેમ. જો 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 અહીંયા હું નકરું કાનો એક જગ્યાએ બેસી જા ને બેટા, બે જણ માર કાનો બહુ ડાયો દીકો ચાલ.
હોય. અરે બટા, આપણે આ બેટા
મારે હાર્દિક ને જવું છે નાસ્તો લેવા. નોટ ફાડ નાખી ભાઈ સાહેબે. હવે જોઈએ હાર્દિક શું કેવું તમારું લેશે કે નહીં?
તો જાય પછી ખબર પડે.
જુગાડ કા મમ્મી લઈ લે તો કઈ વાંધો નહીં ને, તો બેંક વાળા તો લઈ જ લે હે. હમણાં જવાનું છે મમ્મી ક્યાં આપણે?
આપણે આપણા ગામનું મંડળ છે ત્યાં.
હા તો સાડા પાંચ ઓરા જાશો?
હા, સાડા પાંચ
સાડા પાંચ આસપાસ ચાલુ થઈ જશે પપ્પા?
છ.
બધાને છ વાગ્યા બધાને કીધું, છ વાગ્યા આવજો.
એમ કીધું ને, હા, છ વાગે પછી તો જાય.
હા,
બરાબર. તો
તડકો ન હોય ને.
આ તડકો જ હોય ને.
હા, પોણા છ વાળા નીકળી તો છ વાગ્યા આસપાસ પોગવી.
એટલે યુવાનો જે બધા હોય ને એ લોકોને વહેલા બોલાયા છે, કારણ કે કમિટી કમિટી બનાવવાનું એટલે એ લોકો વહેલા જશે થોડા.
હા, એ તો ઓલું બધું કરવાનું હોય. બરાબર. જો ચાર ને દસ થઈ, ચાર ને દસ થઈ છે અને ભાઈ સાહેબ હાલા કરી જાય ને તો હાલા કરાવી દેવાના જ કા મમ્મી?
હે, હા, કરાવી દેવા પડે,
તો છે ને છ વાગ્યા આસપાસ બરાબર નો જાગી જાય ને તો પછી ત્યાં પ્રોગ્રામ જોવા દે આપણને એમ, અને હેરાન ન કરે.
જાગી જાય, હેરાન ન કરે, નકર ના બેસે જ નહીં.
નહીતર આ બેહવાનો જ નથી જ બેહવાનો તોય મમ્મી એકસો ને એક ટકાની ગેરંટી
ઘૂઘરા
એટલે વહેલા જમવાનું બોલાય, એટલે વહેલા જમવાનું પહેલા, એટલે જમવાનું પહેલા
યારે આ નહીં બેહે. હે કે તમારે પ્રાશિવ ન રહે એટલે.
તો બે હાલે ને બે.
હા, સાચી વાત છે. પેલા છે ને નાના બાળકો વાળા બધા ઘરે વહી જાય ને પાછા, બરાબર ને? નહીં, જો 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 આમ જો ચડી ગયો, આમ જો આમ જો, એ એ હું એ
કહું શું કે મૂકી દે નોટ નહીં
હવે મેં કીધું જો લીધું.
લટકો.
ક્યાં જીને શાંતિ બાપે લ્યા.
મમ્મી આવો છોકરો પેલો વેલો જોયો
હા, ઓલા લાંબા કે બહુ સેન્સિટિવ છે તમારા છોકરા.
અને એમ નહીં રમકડા જોઈ જાય નથી કહેતા હે હે
પછી આ ગીત ક્યાંય હોય ના પાડી દે, રમકડા લટકતા હોય, ચાલુ ચાલુ ગાડી ક્યાં લટકતા હોય ના જોઈ જાય.
હા ન્યા ભાળી જાય ને પછી એ આ તો આપણે લઈ દેવી એટલે
હા,
બધે જોઈ જાય એની આંખની દ્રષ્ટિ.
પછી કે આ આ આ આ એમ કરે.
હા એમ કરે.
નો લે તો માગે નહીં, પણ એમ કે
એ તો અત્યારે જ ન માગે, હજી પપ્પા વાર છે માગવાની.
હા, પછી જે ક્યાંય લઈ નથી દેવાનું, એટલે તારે ભલે નાનું છે.
એ જ કહું, તોફાન એવા શીખવાડવાના જ નથી. એ અહીંયા કર્યું એટલે આ લઈ દીધું.
હા, તો પણ પછી પછી એને મનની ઓલી મક્કમતા ઓછી થઈ જાય, પછી રાહ જોતા શીખવાડવાનું એને મન.
બંધ કર્યું.
અને એમાંય તે આ તો નાની વસ્તુ અત્યારે માગે, મોટી માગે ન લઈ દો ને એટલે પછી એને દુઃખ લાગ્યા કરે કે મને ન લઈ દીધું એમ.
હા, આદત લાગી જાય.
એટલે બધી વસ્તુ માગે ને તરત નહીં લઈ દેવાની, લઈ દેવાની જે આપણે અનુકૂળ હોય, પણ એ માગે ને તરત તો નહીં જ તે એમ.
સોપારી કઈ ગયા જમલામાં સોપારી જો જો પડદાનું આવ્યું છે, હવે તો પડદાનું આવ્યું છે.
અને ઓલો જો હા કાંઈ મમ્મી તમારે સારું નથી રહેવાનું એટલે તમે ઉપાધિ કરતા જ નહીં. અહીંયા બધું છે ને તમારે નવું જ કરવાનું. આમ જો આમ જો આમ જો,
યે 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 યે
સોફા નવા કરાવવા પડશે, પડદા નવા કરાવવા પડશે.
ના હોય છે.
હું મમ્મી ભાંગી નાખ્યું તમે? હું ભાંગ્યું તમારે?
થઈ ગઈ આમ હવા ન આવે ને
તે ભાંગી નાખ્યા?
એટલે આમ ભંગાઈ જાય ને એમ આમ મૂકવું આમ મૂકો એટલે ભંગાઈ જાય.
મૂકો નહીં, મૂકવી ભાંગી જાય કઈ.
એટલે આમ એટલે આમ કેમ આમ આપણે પેકેટ
આમ આમ ટપ એટલે
ઘા કર્યો ને આમ ટપ્પ દઈને આમ. એટલે જો આટલું બધી વસ્તુ લાવ્યા અમે, ગયા હતા ને ડીમાર્ટમાં.
આને આમ કરો ને.
ખબર હોય એટલે
કેટલા ટાઈમથી ખબર મમ્મી મેં મેગી નથી ખાધી, તમને યાદ છે? વચ્ચે તમે પેકેટ લાવ્યા ત્યારે જો ને તમે ને પપ્પાએ છેલ્લે ખાધું, મેં કીધું આ લાવો ને એકાદી
ના ના
એક એક ભાગ મેં ખાધો હતો પેલા ઘણું થયું ઈદમાં તો.
ટેસ્ટ કરવા.
એક નો નાખી દીધું એટલે
મેં તો ખાધી જ નથી, મમ્મી લાવ્યા હતા ને મોટો પેકેટ ચારનું, મેં દેખાઈ નથી ખાધી.
ચાર કઈ
વાંધો નહીં ને ખાવ તો, કેટલા ટાઈમથી નથી ખાધી એટલે હો ને, તો હું મેગી નથી ખાતી
આમાં શું? હા તો આપણે ક્યાં ખાવી છે? પેલા ખાતા હતા આપણે, ખબર છે ને, ઘણો ટાઈમ, બે ત્રણ વર્ષ પહેલા.
ઘણો ટાઈમ પહેલા. એટલે મેં કીધું લાઈ લવ એમ, તો મેગી એટલે લીધી. બાકી આપણે તો જો ચણાની દાળ હોય અને ભૂંગળા ને એવું બધું ખાવી મમ્મી.
ક્યારે ખાય?
ભૂંગળા વાંધો નહીં, કઈ ભૂંગળા તો પછી ઓલું ઓલું લેવાની એટલે પછી ક્યારે ખાઈ વાંધો નહીં.
બસ. લાવો તો એવડું.
હા,
જો આ લાવ્યા છે આ લીંબુ સોડા બનાવવા માટે, સાદી સોડા બનાવવા માટે
સાદી સોડા છે.
લીંબુ નાખવાનું.
લીંબુ અને જલજીરા ને એવું બધું નાખીને.
એટલે આપણે બધું આપણે ઘરે બહાર બનાવતા એ પ્રમાણે જ બનાવવાનું.
બહારની કેમ લીંબુ સોડા પીવી, બસ એમ જ બને. આ આ તેર રૂપિયાનો બાટલો આખો.
એમ તેર લીટર
તે મેં કીધું લાવ એક લેવી, આજે સાંજે
ઓલો કિલ્લીનો
દૂધિયા દૂધિયા પાણી જેવું છે છું.
જમીન આવશું, આવીને પીશું. ના ના, એ બોટલ નો કલર છે,
યા દૂધ નથી, બોટલ બોટલ છે, પાણી જ છે.
કલર દુધિયા છે ને, તો મમ્મી કે પાણી દુધિયા છે એ કે.
બોટલ આછી દૂધિયા છે ને.
હા, પણ એ બોટલનો કલર
હા, બોટલ આછી દુધિયા છે
હા
એટલે કલર એવો છે.
એટલે એવો કલર લાગે છે.
હા,
આ બિસ્લેરી સોડા છે, જો બિસ્લેરી એક્સ્ટ્રા સ્ટ્રોંગ સાદી બનશે.
આ સાદી સાદી સોડા
હા મમ્મી,
એ પ્રાસી આવતી.
આ જેમ
એ એમનામ જ તે, એને ખોલવાની નથી મમ્મી. લાવો તો.
એવું નથી આપણે
ખોલવાનું છે, ખોલવાનું
એટલે એ જ છે, પણ આ ભલે આમનામ રમે એમ,
નહીં, અત્યારે ખોલતી જાય આ
નથી.
આમનામ ભલે ને રમે એટલે એમ.
પછી ખોલવાનું નથી એમ, એમનો ભલે અંદર છે જ તે, જેમ ખોલવાનું નથી.
તો જો આ જેમ્સ કાનું હાટું લાવી, એક buy buy one get one free હતું આ. તે આ વખતે ઓરેન્જ લીધું, કીધું લાઈ કાનુડો રાજી થઈ જાય. બોલ લાવી મમ્મી એમ કે, એ તો કહું.
બે છે છપ્પન.
એક તો બે થાય.
એટલે જો આટલો નાસ્તો લઈ આવવાનો, હવે રેડી થઈને જાશું. પાંચ થયા છે તો જાશું પછી સાડા પાંચ પોણા છ આસપાસ નીકળશું.
છ વાગે જાવી ના, છ વાગે જાય તો ચાલે.
હજી તો
ખબર છે, નીકળશું
ચાલે ચાલે.
હમ
નીકળશું.
છ વાગે.
પ્રાશિવ સુઈ ગયો છે, મસ્ત એક ઊંઘ કરી લે ને પછી નીકળીએ જવા માટે.
હમ.
જોઈએ થોડોક વહેલો મોડો જાગે તો મમ્મી આવશે મોડા એને લઈ. તો ચાલો મળીએ હવે છે ને સ્નેહ મિલનમાં જઈને. અહીંયા જો મમ્મી હજી છે ને તૈયાર નથી થતા. જો જો કેટલા વાગ્યા કહું તમને, સાડા છ. હાર્દિક જો તૈયાર થઈ ગયા, કાનો તૈયાર થઈ ગયો, જો હું મસ્ત રેડી થઈ ગઈ. જો મમ્મી હવે થાય છે હોય, મારા કાનાને રેડી કરતા હતા ને એટલે બિચારાને લેટ થયું, એટલે મમ્મી હમણાં થાય જ છે. હું ને હાર્દિક નીકળીએ છીએ, પછી મમ્મી ને પપ્પા બે કાનૂન લઈ આવે છે. તો જો અહીંયા હું ને મમ્મી બે બેઠા છીએ જમીને. કા મમ્મી જમી લીધું?
હા હો, જમી લીધું.
શું હતું જમવાનું?
પાણીપુરી, ઢોસા, છોલે ભટુરા, પછી જલેબી, દહીંવડા, રબડી જલેબી, પુલાવ,
પછી દહીં વડા, રબડી જલેબી હતી, પુલાવ. જો કાનું કાનું અહીંયા જો રમે.
બહુ બધી આઈટમ હતી.
રાશુ હાય. હે. જો અમારા ગામનું મંડળ છે, સમસ્ત ગોરસુ પ્રગતિ મંડળ ગામનું.
પછી બે બટા
અહીંયા જો ગિફ્ટ વિતરણ માટેનું રેડી કરે છે. અને આ બાજુ છે જમણવાર. અહીંયા કાનું રમે છે. હાય હાય કે હાય પ્રાશિવ. જો એને મજા આવી ગઈ કા મમ્મી?
મજા આવી ગઈ, સારું.
પ્રાશિવ અહીંયા જો બા દીકરો બે જો.
દોડે મન જોઈને તો એ પાલી જશે એમ.
જેમને ઇનામ મેળવવાનું છે, ખાસ એમના વાલીને પણ વિનંતી કે પોતાની જે દીકરીઓને ઇનામ મળવાનું છે આગળ સોફા પર એ પોતે સ્થાન લઈ લેશે.
શું પ્રાશિવ?
બાપા.
કત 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 કાનો કત કત
દાદા, કાકા,
કાકા કાકા એમ.
કાકા,
પાપા પાપા ક્યાં ગયા? પાપા પાપા એ ગયા. જો દાદા આવ્યા.
બાપા.
પાપા પાપા જતા રહ્યા.
ત્યારે દીપ પ્રાગટ્ય વિધિ કરી રહ્યા છે અને આ કાર્યક્રમને એ પોતે ખુલ્લો મૂકી રહ્યા છે.
જે જે કરો, જે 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 કરો, જે જે કરો.
ખૂબ ખૂબ આભાર મુકુંદભાઈ. ચૈતાલીબેન કામકાજ છે નેવું પોઈન્ટ પાંચ ટકા સાથે એ પોતે દ્વિતીય સ્થાનની અંદર છે ગ્રંથિ રોનકભાઈ પાડીવાલા. ને વહેતી કરો અને એવું કંઈક આજે આપો કે હંમેશા એ અમારા જીવનની અંદર એ ભાથું બની રહે. ડોક્ટર અંકિતાબેન મુલાણી.
નમસ્કાર. આપ સૌના હૃદયમાં બિરાજમાન પ્રભુ શ્રી રામ અને મા ભગવતીને મારા વંદન.
પિનલબેને ખૂબ મજાની વાત કરી કે આપણે બધી જ રીતે પ્રખ્યાત છીએ અને ક્યાંક એ પાણી માપીને ન જાઓ, આ જવાબદારી મારી છે. પણ પિનલબેન કહેતા ગર્વ થાય કે સતત બાર વર્ષ સુધી આ સુરતના આંગણે મારું ગામ આદર્શ ગામ આ ગોરસુ પરિવાર મળતો રહ્યો છે, વિદ્યાર્થી ઉત્કર્ષના કાર્યક્રમો કરતો રહ્યો છે. મારા ગામ માટે શું સારું કરી શકાય અને ગામની અંદર કદાચ મળાય કે ન મળાય, પણ સુરતના આંગણે ખૂણે ખૂણે વસતા આ પરિવાર આજે સુરતના આંગણે મળતો હોય એ ગૌરવની વાત હોય. એની સાથે મહત્વની વાત તો એ છે કે જમવામાં જેટલું માણસો હોય ને એનાથી અડધું જ માણસો અહીંયા હોય. પણ કોર કમિટી મેમ્બરને કદાચ એવું થયું હશે કે સૂર્યનારાયણનો તાપ વધારે લાગે છે એટલા માટે પહેલા જમાડી દઈને પછી કાર્યક્રમ. પણ આવા બહુ જૂજ કાર્યક્રમો હોય કે જમ્યા પછી લોકો બેસતા હોય. એટલે એક વખત પહેલી તાલી છે ને તમે તમારા માટે પાડો કે તમે બેઠા છો, જમી લઈને આટલી જ વાર હોય, દુનિયાના કેટલાય કામોનું લિસ્ટ પેન્ડિંગ હોય ને એમાંનું એકાદું એકાદું કામ તો યાદ આવી જ જાય કે મારે પહેલું છે ને એટલે ત્યાં જવું જ પડશે. જો જમવાનું આઠ નવ વાગે હોત ને તો ચાલત. એની અંદર બધા જ પરિવારો જેટલા પણ દંપતી અહીંયા આવતા હતા ને મેં જોતી હતી, જેટલા દંપતીઓને ઘરે બનતું હોય ને એ મંચ ઉપર અહીંયા હસતા હોય, ઘરે બનતું ન હોય ને એ હસતા ન હોય. એટલે જેટલા પણ દંપતીને આપણે અહીંયા ઇનામ વિતરણ માટે બોલાવ્યા તે દરેક હસતા હતા. એટલે ઘર પરિવાર હસતો રમતો છે ને એ સાબિત થાય છે. અને એનાથી ત્રીજી વાત મેં જ્યારે ધ્યાને લીધી છે ત્યારે અગ્રહરોળની અંદર લગભગ આ ચોથા દાદા બેઠા છે, આઠ ને પાંચ થઈ એટલે ઘરના મેમ્બરને એવું થયું કે દાદાને દવા પીવાનો, ફાંકી પીવાનો સમય થઈ ગયો છે. એ દીકરી ઊભી થઈને કે દીકરાની વહુ મને ખબર નથી કોણ છે, એ આવી, બધાની વચ્ચે કેવું લાગશે કેવું નહીં બધી એક બાજુની વાત, એ પાણીનો ગ્લાસ લઈને આવીને એને દવા પાઈ દીધી દાદાને કે ખરા અર્થની અંદર પરિવાર કોને કહેવાય ને આ એની સાબિતી છે. પણ બે હાથ ઊંચા કરીને આપણે અહીંયા સરસ મજાના જયનાથની સાથે બોલીએ સિયાવર રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી.
આપણે આવી ગયા છે, સ્નેહ મિલનમાં ગયા હતા ને, તો સ્નેહ મિલનમાંથી ઘરે આવી ગયા છીએ. અને હવે બનાવવાની છે, સ્નેહ મિલનમાં ખાઈ ખાઈને પેટ ઢમઢોલ જેવું થઈ ગયું હોય એટલે બનાવું છું લીંબુ સોડા.
જોવા દે તો કેવું બનાવે. હા.
જો પેલા છે ને આપણે એક લીંબુ સોડા બનાવી નાખીએ, બરોબર?
હમ.
એક લીંબુ સોડા બનાવી નાખીએ, લીંબુનો રસ લઈ લઈએ. અત્યારે છે ને લીંબુમાં નાના નાના લીંબુ આવે છે ને તો રસ બહુ નથી નીકળતો.
હમ. બરોબર.
તો જો
હમ. જો.
આ ગ્લાસ પેલા આમ લઈ લઈએ. ચાલો, જો આપણે લીંબુનો રસ લઈ લીધો છે. હવે એમાં નાખી દઈએ એટલો સોડાનો મસાલો છે હો, આ સોડાવાળાની દુકાને મળતો હોય ને એ મેં લીધો છે.
હમ
સોડાનો મસાલો નાખ્યો છે. ચાલો જો સોડાનો મસાલો છે. જો આ બિસ્લેરીની સાદી સોડા લીધી છે. હવે આ સોડા નાખી દઈશું આપણે.
હમ હવ
આ ખુલતી નથી, ક્યાં કરે, એ ખુલ ગઈ.
ખોલે ખોલે ખોલે, વાહ, ઊંધી નો વાળ, ગેસ થાય બહાર.
સીધી જ છે, સીધી જ છે.
આ બહાર કાઢ લે ને, ગેસ મેન ગેસ હોય પછી.
ચાલો તો નાખી દઈએ આપણે આમાં સોડા.
હા, રે ધીમે ધીમે ઉભરો આવશે.
માલુમ હે મેરે કો. ચાલો આપણે હાર્દિકને પૂછીએ. એક નંબર.
એક નંબર.
તો હવે આવી જ બનાવવાની ને આપણે ઘરે, બહાર શું કામ પીવા જાવી, બરાબર ને? મજા આવી જાય ને. તો એવું છે, જો હાર્દિકને મજા પડી ગઈ. હવે આપણે આપણી બનાવી નાખીએ લીંબુ સોડા અને આ વિડીયોનો એન્ડ અહીંયા કરી દઈએ. તો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye. देखिए चीयर्स कर रहे हैं मेरे हस्बैंड.